અમર વાત કરું ભાઈ.
ક્યાંથી?
દ્વારકાધીશ.
બોલો ને.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
વસંતભાઈ ચાવડા.
જી.
નમસ્તે ભાઈ.
નમસ્તે નમસ્તે, બોલો.
ભાઈજી.
હા બોલો.
મજામાં?
હા મજામાં.
અમુક ચર્ચા કરવાની હતી. મેં તમને ફોન કર્યો હતો, મારાથી ભૂલથી રાતના ફોન થઈ ગયો તો મેં તમને કીધું કે તમે આરામમાં છો તો આપણે પછી નિરાંતે વાત કરીએ, યાદ હોય તો.
બોલો ને, શું હતું?
તમે ગિરીશભાઈ કોટેચાને ફોન કર્યો હતો ભાઈ.
હા કર્યો હતો.
એમાં તમારી ભાષા છે ને એ વ્યાજબી નથી ભાઈજી.
હા, એ એણે જે ભાષામાં ઓલા રાજુભાઈ વાત કરી હતી કે તારું થતું એ લઈ લેજે, એ વ્યાજબી હતી.
એટલે થાતું એ લઈ લેજે એવી મને એક ફેરે રેકોર્ડિંગ સંભળાવી દો.
આખા જગ જાહેર છે, ન્યૂઝ વાળાએ મૂક્યા છે.
ભાઈજી ભાઈજી.
અમરભાઈ એક મસ્ત વાત કીધું પેલા સીધી.
જી ભાઈ, જી ભાઈ, જી ભાઈ.
ખોટું ઉપરાણું ન લ્યો, બરાબર?
ભાઈ હું ખોટું ઉપરાણું લેવામાં નથી, સાંભળો.
હા,
તમે મને એ વસ્તુ સંભળાવી દો બરોબર કે થાતું એ લઈ.
એ ન્યૂઝમાં રખડે જ છે,
જી ભાઈ.
ન્યૂઝમાં રખડે જ છે રેકોર્ડિંગ એના, સાંભળી લ્યો.
હા, પણ તમારી ભૂલ થતી હશે, મારી ભૂલ નહીં થતી હોય. મેં પ્રોપર સાંભળેલું છે ભાઈજી.
હા
તમારી ભૂલ થતી હશે કદાચ, હું એવું માનું.
અને હાલો કદાચ તમે એમ કહો છો તો મેં એને એ કઈ ખોટું કીધું નથી કે જો એ પ્રશ્ન હતો જયરાજસિંહ, ગણેશ અને રાજુભાઈનો,
હમ
બરાબર? તો એમાં આને વચમાં હું કામ આવવાની જરૂર હતી?
આપ આપ ભાઈજી ક્યાંથી આવ્યા વચમાં?
હું મારો સમાજ છે એટલે આવ્યો
હા, તો હું એ સમાજ સમાજ માટે થઈને આવ્યો.
તો, પણ એમાં સમાજની વાત નથી, વ્યક્તિની વાત હતી. એને ખોટી દલાલી કરવા વચમાં કોનું કામ કરવું?
ભાઈ આપનાથી છે ને એવું બોલાતું નથી. એક વસ્તુ તમને કહી દઉં,
હા હા
એ અમારા સમાજના આગેવાન છે, બરોબર?
હા.
હવે હું તમને કહું એ સાંભળજો ખાલી, પછી તમને એમાં ખોટું લાગે તો મને સામો જવાબ આપજો.
હા હા બોલો.
આજે જેમ તમે રાજુભાઈ માટે થઈને આવ્યા,
હમ
રાજુભાઈ સોલંકી માટે થઈને તમે જેમ આવ્યા
હમ
એ બરોબર છે, તમારો સમાજ છે, બરોબર?
હમ હમ
પણ ભાઈ હું તમને એક વસ્તુ કહું કે એકબીજાને વ્યવહાર હોય, સંબંધ હોય, એકબીજાના વ્યવહાર ચાલતા હોય, બરોબર?
હમ
આજે એ જગ્યાએ તમે હો કે એ જગ્યાએ હું,
હમ
તમે એક વસ્તુ વિચાર કરો કે તમને કોઈનો ફોન આવે કે ભાઈ તમારા સમાજમાં ફલાણો વ્યક્તિ છે, મારે આવી રીતના થઈ ગયું, તો તમારે શું કરવાનું?
એની મદદ કરવાની.
તમે એક ફેરે તો ફોન કરો કે ના કરો?
હું કામ
હે,
હું એવી બાબતમાં ફોન જ ન કરું. ચો મને એટલી ખબર પડે
એટલે ભાઈ ભાઈ આ તો તમને આખી વસ્તુની ખબર છે અને જે તે સમય થઈ ગયો એટલે, બાકી ગમે એ વ્યક્તિ એક ફેરે ફોન કરે કે ભાઈ મારાથી બચતું હોય તો બતાવો, સંબંધ હોય અહીંયા.
નહીં પણ ના, પણ હું હું મને એટલી ખબર પડે કે મારા સમાજનો પ્રશ્ન ન હોય, બરાબર, અને હું કદાચ ઓલાને ઓળખતો હોય ને તો હું એને ન કહું તું સમાધાન કરી લે.
ઈ છે ને ઈ છે ને આ છે ને એ પછીની વસ્તુ છે કે આપણે ખબર પડી ગઈ પછીની વસ્તુ, એ તમે રહેવા દ્યો. તમે સમજો છો કે કઈ જગ્યાએ એને ફોન કર્યો છે ને કેવી રીતના ફોન કર્યો છે ને રાજુભાઈ સાથે આજથી દસ પંદર વર્ષ જૂનો સંબંધ છે.
હા, એ તો પછી બધી ચર્ચા થઈ, મારા રાજુભાઈ વાત થઈ ગઈ એ બાબતે.
હા, તો તો એ ફોન વ્યક્તિ કરી શકે છે કે
હા, પણ એ આ એ વ્યક્તિ ફોન કરી શકે પણ એવું ન કહી શકે કે તારું થતું હોય લઈ લે.
ભાઈ હજી એ તમે એક ફેરે ચાલુ કરો, થાતું હોય લઈ લે એમ નથી કીધું, અને થાતું હોય લઈ લે એમ કીધું હોય ને તો હું તમારા આગળ અત્યારના અમરેલી આવી જાઉં.
તો શું કીધું? તો શું કીધું? તો શું કીધું તું? તો શું કીધું તું?
તમે તમે સાંભળી લ્યો ભાઈજી, મારે નથી સાંભળવું.
ના, તમે કહો છો મેં પ્રોપર સાંભળ્યું છે.
થાતું હોય લઈ લેજે એમ કીધું હોય ને,
તો મેં પ્રોપર સાંભળ્યું છે ને, તો મને કે શું કીધું તું?
તારે જોતું હોય લઈ લે.
હા, તો જોતું હોય થતું હોય, જોતું હોય એટલે શું જોતું હોય?
એટલે એમાં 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 છે ને ફેર પડે ભાઈજી,
રૂપિયા. હા, તો જોતું હોય એ લઈ લેજે એટલે એનો મતલબ શું થાય?
એ તમે કીધું.
એ તમને ખબર હોય છે ને, તમે સાંભળ્યું.
એટલે ભાઈ તમે
જો અમરભાઈ, હજી એકવાર કહું છું,
જી
ઉપરાણું લઈને ફોન ન કરો,
ઉપરાણું લઈને હું જરાય ફોન નથી કરતો.
બરાબર? અને મેં એને જે મેં એને જે કીધું છે ને, મેં જરાય વિચારીને જ કીધું છે કે આપણે કોઈ કોઈ કોઈની મેટરમાં ખોટી દલાલી કરવા ન પડે.
જેમ તમારા સમાજના ભાઈજી ભાઈ ભાઈજી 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 ભાઈ ભાઈજી
આપણો સમાજ હોય ને તો વસ્તુ અલગ છે, બાકી બીજાની મેટર હોય ને એમાં આપણે ઇન્વોલ્વ થઈને કહીએ.
ભાઈજી ભાઈજી હું તમને એક જ વસ્તુ કહું, ભલે તમને જે વ્યાજબી લાગતું હોય અને આ તમે મૂકજો તમારા યુટ્યુબ ચેનલ ઉપર.
જી, મૂકીશ.
હું તમને એક જ
આભાર તમારો, હું મૂકીશ.
હા હું તમને છૂટ આપું છું. હું તમને એક જ વસ્તુ કહું ભાઈજી કે આજે મારે દ્વારકા
હા, દ્વારકામાં ક્યાં રહેવાનું? દ્વારકા ક્યાં?
દ્વારકા આપણે હોમગાર્ડ ચોક, વ્રજધામ સોસાયટી, એકસો આઠ ફ્લેટ નંબર.
ઓકે, સરસ. લે,
હજી એનાથી વધારે વિગત કઈ જોઈ છે ઓફિસ?
ના ના, ખાલી એટલે પૂછ્યું દ્વારકામાં ક્યાં એમ.
હા, મેં તમને કાંઈ જે તે શબ્દ કીધા નથી, મેં તમારા આગળ કાંઈ ગેરવર્તન કર્યું નથી કે ગેર શબ્દ વાપર્યા નથી.
હમ તો વાત પૂરી થઈ ગઈ હોય તો આપણે ફોન મૂકી દઈએ.
કેમ ફોન મૂકી દેવાનો?
એટલે મારે તમારી હારે વાત કરવાની નવરાઈ નહીં, મારે બીજે કામ હોય ભાઈ.
અરે આપણે ઓપન ચર્ચા કરવાની થઈ ભાઈ.
ચર્ચા કરી લીધી ને ભાઈ,
ના ના, અમુક વસ્તુનો જવાબ તો દેવો પડે ને ભાઈજી.
દઈ દીધો,
જેમ તમે તમે જેમ જવાબ માંગતા હોય એમ મારે તમારા જવાબ માંગવો પડે ને
પણ દઈ દીધો ભાઈ જવાબ તમને. અને કઈ તમે મને પગાર નથી દેતો તો તમારે ભેગો બંધાયેલો નથી.
એમ.
હા એમ.
હા, ઈ સરસ.
હા, હું તમારી હારે બંધાયેલો નથી કે મારે તમને જવાબ દેવો જ પડે એમ.
તમે અચ્છા, હાલો કાંઈ વાંધો નહીં.
સમજાઈ ગયું?
તમે બંધાયેલા નથી સો ટકા કે હું તમને પગાર નથી દેતો, પણ તમે જે જેમ તમારા સમાજના આગેવાન છો કે તમારા સમાજના તમે બંધાયેલા છો એમ હું એ મારા સમાજનો બંધાયેલો છું.
હમ તો ફરિયાદ કરો, જાઓ હવે.
આ આ જવાબ બહુ તમારો સરસ છે.
હા સરસ જ છે મારો જવાબ, મારા જવાબ બધે સરસ જ હોય.
અરે ઘટે નહીં કે.
હે ને? સારું હાલો, મળ્યા હો.
આ છે ને ખાસ કરીને યુટ્યુબમાં મૂકજો કે વસંત ચાવડા એમ કહે છે કે ફરિયાદ કરો, જવાબ દઈ શકું એમ નથી.
હું હા હા તો પણ કરવાની થતી હોય ને ત્યાં કરવાની, ખોટા ઉપરાણા લઈને ફોન નહીં કરવાના.
આ પણ એ આ છે ને એ જવાબ થયો બરોબર.
અને હવારમાં અને
અને તારામાં તેવડ હોય ને તો આ યુટ્યુબમાં મૂકજે.
આવી ગયો ને તુકારા ઉપર, ઓકાત ઉપર આવી ગયો,
તારામાં તેવડ હોય ને તો આ યુટ્યુબ ઉપર મૂકજે.
આવી ગયો ને ઓકાત ઉપર આવી ગયો ને.
આ પણ તારામાં તેવડ હોય તો આ યુટ્યુબ ઉપર મૂકજે.
હે મારા આ હું મૂકીશ જ.
હું ભાઈડો હું ભાઈડો કહીશ, વસંત ચાવડા ભાઈડો છે ત્યાં યુટ્યુબ ઉપર મૂક્યો.
અરે મૂકું જ છું અમર, એ અમર નામ અમર હોવાથી કોઈ અમર ન થાય. હું મૂકીશ યુટ્યુબમાં.
આ પણ તો આ તો મૂકજે.
હો હા, અને તને દારૂ ઉતરે ને.
હા,
હાલો
હલો,
હજી.
તું એમ કેમ બોલ્યો કે ઓકાત ઉપર આવી ગયો?
હા તો તું આવી ગયો ઓકાત ઉપર તો કહેવાય જ ને તને, તું ઓકાત ઉપર આવી ગયો.
મેં તને ક્યાં ગાર દીધી?
હે
મેં તને કાળો ધોળો કહી દીધો?
દેવાય એની ને કહેવાય એની ને.
હા, તો
હે ગાળ દે ને પછી કાળો ધોળો કે તો પછી મજા ના આવે ને મારા વાલા. કેમ કે તને હું ન કહું તો તારે મને કહેવાય નહીં ને.
તો મજા આવે તો એ તો હું કહું. હા, પણ એ તો મજા આવે તો હું કહું ખરા.
કે તો પછી ભીંયાઈ પડે ને, પછી તો ફોન બંધ થઈ જાય, માફી માંગવી પડે ને.
એ તો એ તો ભી તો કોને પડે ને શું પડે, એ ભીની પછીની વસ્તુ છે. પણ મેં એવું તને શું કહી દીધું કે તું એમ કે કે ઓકાત ઉપર આવી?
હમ હા તો તારી યાર વ્યવસ્થિત અને સભ્યતાથી વાત કરતો તુકારા કર્યા તો પછી મારે તને કેવું જ પડે ને કે આવી ગયો ઓકાત ઉપર એમ.
આ તો આ તો મેં તારા કસાબે મેં ભાઈજી કરીને વાત કરી હતી કે નહીં?
તો હું વ્યવસ્થિત જ વાત કરતો હતો, તે તુકારો કર્યો એટલે મારે તને કેવું પડ્યું ભાઈ.
એટલે તું આમ બોલ્યો કે ઓકાત ઉપર આવી ગયો.
હા
એટલે તું રાજુ સોલંકી માટે શું કામ આવ્યું એ મને કે.
હું રાજુ સોલંકી માટે ગમે એટલા માટે, તું હું કામ મને ફોન કર્યો શીખે નહીં.
મેં મારા સમાજ માટે, જેમ તે તારા સમાજ માટે ફોન.
હા તો તે કરી લીધો ને ફોન, થઈ ગઈ તને શાંતિ?
હા, ના ના, શાંતિ નથી થઈ હજી.
તો હું તારે કરવાનું છે બોલ.
મારે કાંઈ કરવાનું નથી થતું, હું તો નાનો માણસ, હું તારા જેવો માથા ભારે નથી.
તો કાંઈ ન કરવાનું ફોન મૂક દે. નહીં ફોન ન કાંઈ ન કરવાનું ફોન મૂક દે. હું કામ કારણ વગરનું ખોટી લપ કરે ભાઈ?
કેમ
હે,
કેમ ફોન મૂકી દઉં?
કેમ એટલે નવરો છું કે તારી હાટું તારે હાટું નવરો છું?
હે હા, તો ઈ તને ઓલો ગિરીશભાઈ કોટેચા તને ઈ જ કહેતો હતો.
હા, એ મને જે કહેતો મેં એને કહી દીધું ને.
અને તું સામે સવાલ તું સામે સવાલ કરો કેમ ફોન મૂકું, એટલે હું તને ઈ જ સવાલ કરું, કેમ ફોન મૂકું ભાઈ?
હા ભાઈ, હવે એટલા માટે કે તું પી ગયો છો, હું થોડો તારી જેમ પી ગયો છું.
હા, ઈ તારા પાસે સર્ટિફિકેટ છે હું પી ગયો?
હે
સર્ટિફિકેટ છે તારા પાસે હું પી ગયો એમ?
હા તો હા તો તારી વાતો કઈ છે, તારી જીભ કઈ છે, તારી વર્તન કઈ છે.
હા, ઈ બરોબર. તો આપણે રૂબરૂ ક્યાંક ભેગા થાય, તમે કયો અહીંયા.
લઈ આવ અમરેલી, થઈ જાય.
હા, ઈ સરસ. જો હોય આવો અમરેલી.
એને ભેગું થવું હોય તો તારે અમરેલી વ્યૂ જવાનું, કોઈ ના જ નથી પડતો. આપણે ઓફિસ છે બે.
હા, ઈ બરોબર. ભાઈ આમાં છે ને, જો તમે જેમ સમાજ માટે લડતા હો ને એમ બધા સામે સમાજ માટે લડતા હોય.
હા હા તો પણ કોઈ ના ન પાડે સમાજ માટે લડવાની, કોઈ ના ન પાડે.
તમારા ચોખવટ. હા તો હા તો એ જ વાત કરું છું. તો એ ગિરીશભાઈ છે ને એ અમારા સમાજના આગેવાન છે, બરોબર?
હા તો પણ સમાજના આગેવાનને કહેવાય કે બીજાના સમાજમાં દલાલીઓ કરવા ન જવાય, આપણા સમાજમાં કામ કરાય.
હા, તો તું તું દલાલી કરે છે એનું શું?
હું આપણે આપણા સમાજમાં રહેવાય, બીજાના સમાજમાં હું કેમ જવું જોઈએ?
હા તો હા તો તું દલાલી કરે એનું શું?
હા તો પણ હું કેમ દલાલી કરું, હેની કરી મને કેમ તું
તો તે દલાલી ના કરી તો શું કર્યું
હું કર્યું મેં કે ને તારી જે તારી જેમ ને ઓલા તારા ગિરીશ કોટેચાની જેમ મારે કોઈ ફોન કરીને બીજા સમાજને ફોન કરીને નથી કહેતો થતું એ લઈ લેજે એમ.
ભાઈ? એ ભાઈ ભાઈ
હા હા બોલ.
તમારા સમાજમાં છે ને બધા થાતું એ લઈ જ લઈએ છે, બરોબર?
હા હા હવે તને ખબર છે કે તું આ બહુ બોલ છે પછી તને તકલીફ પડી છે એવી,
વેચાતા જ મળે છે, બરોબર? હા, તો તકલીફ પડે તો હા એ કરી જ દેવાનું, એમાં કાંઈ ફેર નથી પડતો, એમાં કાંઈ ફેર નથી પડતો.
પછી ફોન એ બંધ થઈ જાય. હે હું
સાંભળ,
હા બોલ.
બરોબર? રેકોર્ડિંગ કરજે અને મૂકજે યુટ્યુબમાં. હજી તને કહું છું, આની પેલા આનો પેલાનો કોલ પેલે મૂકજે.
હા એ તો હવે આની પહેલાના ફોનમાં આને પહેલા તે ફોન કર્યો ને ત્યારે મેં વિચાર્યું હતું, પણ હવે તો ફાઇનલ જ મૂકીશ તમને તાર જલસા કે.
હમ હા, પણ તો બાપ ના બોલતી આ વસંત ચાવડાના પેટ, તું વસંત ચાવડા હો ને તો આની પેલાનો કોલ પેલે મૂકજે, પછી આ મૂકજે, બરોબર?
આ બે મૂકા હે ને, ઓલો મૂકીને આ મૂક.
હા હા, બે મૂકજે. એ જ તને કહું કે હવ હવના સમાજ માટે થઈને જેમ તું કરો છો એમ હું એ કરતો, બરોબર?
હવે હવે તું મને દસ મિનિટ દે એટલે હું જોઉં. હા
ગિરીશભાઈએ જે કાંઈ પણ ફોન કર્યો હતો એ એના અંગત સંબંધ અને સામે આપણે કોણ રાજુભાઈ રાજુભાઈ સોલંકી યારે સંબંધના હિસાબે ફોન કર્યો હતો, બરોબર?
હા એ તે મને ત્રણ વાર કહી દીધું, મેં સાંભળી લીધું. હા થઈ ગયું.
તું જે કરે છો ને એ કેના માટે કરે છે એ મને ખબર પડે,
હા હા તો છાપ તો તારી પાસે પેપર બેપર હોય ન્યૂઝ બ્યુઝ તો છાપી દેજે, હું એના માટે કરું છું.
બરોબર? હા, મારા પાસે તો બધું છે, એ તું ચિંતા ના કર.
હા તો છાપી દેજે ભાઈ. હા
જેમ તારા પાસે છે એમ અમારા પાસે હોય. હો
કાંઈ વાંધો નહીં.
થઈ ગયું.
હવે આ છે ને યુટ્યુબ ઉપર મૂકજે અને ના મૂક ને તો ખદડો ગણાઈશ.
અરે મૂકવાનું જોઈને કે એવા થોડું યાર તારે મુજાવો છે.
હા, એટલે આ આ યુટ્યુબ ઉપર મારે સાંભળવું જ છે કે તેને મેં શું વાત કરી ને મારે સાંભળવું છે યુટ્યુબ.
હવે તો મને ટાઈમ તો દે મૂકવાનો, એટલે તું ફોન મૂક તો હું મૂકું ને. હા વાંધો નહીં હો, ફોન મૂક તો હું કંઈક મૂકવાની તૈયારી કરું.
આ જલ્દી મૂકી દો, હાલ ગાયો ગા મૂકી દો હાલ.
હા હો. હા.